સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ વોકેશનલ ટ્રેનર સજ્જતાની પાંચ દિવસીય તાલીમ યોજવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
હું લિંબાચિયા પૂજા દિનેશભાઈ, વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત અત્રેના જિલ્લા કચ્છમાં સેકન્ડરી કોઓર્ડિનેટર તરીકે મારી ફરજ નિભાવું છું. સ્ટેટ કચેરી ગાંધીનગર દ્વારા અને અત્રેના જિલ્લાની જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના માર્ગદર્શન હેઠળ આપણા જિલ્લામાં વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત જે વોકેશનલ ટ્રેનર કાર્યરત છે એમના તાલીમ માટે, ટ્રેનર સજ્જતા માટે પાંચ દિવસની તાલીમનું આયોજન કરેલું છે. આ પાંચ દિવસની અંદર આપણે એ ટ્રેનરને વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત જે અલગ અલગ ટ્રેડ ચાલે છે, electronic and hardware, apparel and made hub, beauty wellness, agriculture, retail, એના જેવા આઠેક જેવા ટ્રેડ આપણા જિલ્લામાં કાર્યરત છે. એ ટ્રેડની અંદર જે ટીચર્સ કાર્યરત છે એ ટીચર્સની સજ્જતા વધે, નવું વર્ષ એ કંઈક નવી માહિતી સાથે શાળામાં જોડાય, બાળકોને કંઈક નવી માહિતી આપે, પોતે પોતાના ફિલ્ડમાં પણ, પોતાના ક્ષેત્રમાં પણ થોડી કંઈક નવીનતા મેળવે, એમના માટે જ ગાંધીનગર સ્ટેટ કચેરી સમગ્ર શિક્ષા ગાંધીનગર ના પ્રેરિત અને અત્રેના જિલ્લાની જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી અને માનનીય શ્રી જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમાર સરના માર્ગદર્શન હેઠળ આપણે ભુજ મધ્યે શ્રી ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજમાં તમામ કચ્છ જિલ્લામાં જેટલા પણ વોકેશનલ ટીચર્સ કાર્યરત છે એમની પાંચ દિવસની તાલીમનું આયોજન કરેલું છે. અને એ તાલીમમાં રોજ અલગ અલગ ગેસ્ટની આમંત્રણ દ્વારા એમણે પોતાના ફિલ્ડમાં જે પણ કોઈ વિશેષતા હાંસલ કરેલી છે, જે સિદ્ધિ મેળવેલી છે એના આધારે અને પછી અલગ અલગ જગ્યાની ફિલ્ડ વિઝિટ બતાવીને પોતાના વિડીયોઝ દ્વારા એ નવું કંઈક નવીનતા પોતાના કામમાં લાવે એ જ અમારો ઉદ્દેશ્ય છે. અને અંતે પાંચ દિવસના અંતે એ જ્યારે શાળામાં જોડાશે ત્યારે એ કંઈક નવીન માહિતી પોતાની સાથે લઈ જાય, જેથી બાળકોને કંઈક નવું પીરસી શકે.